ધરતી પર રહેલા કુલ સો ટકા પાણીના જથ્થામાંથી ફક્ત પોઈન્ટ પાંચ ટકા જ પાણી સીધા ઉપયોગમાં લઈ શકાય તેમ છે, જેથી પાણી બચાવવું ખૂબ જ જરૂરી છે. આમ તો પાણી બચાવવા માટે ઘણી બધી પદ્ધતિઓ છે, પરંતુ એક પદ્ધતિ એવી છે જેને સફળ બનાવી છે તાપી જિલ્લાના એક નાનકડા એવા ગામ ગાળકુવાના ગ્રામજનો દ્વારા. પરંતુ કોઈપણ મોટી સફળતા પાછળ એક વ્યક્તિનો હાથ જરૂર હોય છે. એવા જ એક વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું જે સરકારશ્રીના સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેર તરીકે ફરજ બજાવે છે, શ્રી શૈલેષભાઈ ટી ગામિત, કે જેઓ પાણી માટે સતત ચિંતિત રહે છે અને તેમના પ્રોત્સાહનથી જ ગાળકુવાના ગામમાં આ પદ્ધતિ સફળ બની છે.
સિંચાઈ ખાતાની અંદર જ્યારે હું નોકરી કરું છું ત્યારે પાણી વિશે અથવા પાણીના બચતના માટે સતત હું કદાચ વિચાર કરું છું અથવા તો થવું જોઈએ એવું હંમેશા કંઈ ને કંઈ કાર્ય કરતો રહું છું. ગઈકાલની પણ વાત કરીશ તો ગઈકાલે સાંજે મોડા મોડા ગાળકુવા ગામના ચાર પાંચ આગેવાનોને વાત કરી કે ચોમાસું જ્યારે નજીક આવી રહ્યું છે ત્યારે આ વખતે આપણે કંઈક એવું કરીએ કે જેથી ચોમાસાના પાણીને આપણે ભૂગર્ભમાં અંદર આપણે ઉતારી શકીએ અને જેને લઈને જે કંઈક કૂવા કે બોરના જે પાણી જે છે એના અંદર આપણે કંઈક વધારો થાય અને જે દિવસે દિવસે જે ઘટી રહ્યું છે, અંદર જે જઈ રહ્યું છે એમાંથી આપણે બહાર આવી શકીએ. અને એની થોડી સમજણ જે કહેવાય એ એમને આપી. અને ખાસ કરીને તો એ કે જે ભવાની ભવાની માતાનું મંદિર જે છે ગામમાં, એની બાજુમાં જે તળાવ જે છે એ તળાવની અંદર જો આપણે બોર કરવામાં આવે અને એ બોરની ઉપર આપણે કંઈક આપણે કંઈક ફિલ્ટર મીડિયા કે આપણે કહી શકાય કે રેતી છે, કપચી છે, એનાથી જો આપણે એને કંઈક યોગ્ય પ્રબંધ કરીએ આપણે તો જે પાણી છે એ ગળાય અને સીધું ભૂગર્ભમાં ઉતરી શકે. આખું તળાવની અંદર જે પાણી ભર્યું હોય એને કારણે પણ જે કંઈ દબાણ આવે એનાથી વધારે સારી રીતે ખૂબ ઊંડે સુધી જ્યાં સુધી આપણે બોર કર્યો હોય ત્યાં સુધી પાણી ઉતરે એ બાબતની સમજ જ્યારે ગામના આગેવાનોને આપી અને ખાસ તે બાબત એમને કીધી કે ચોમાસું જ્યારે નજીક છે ત્યારે આપણે આવતીકાલે આ કાર્ય કરવું છે. અને એના ભાગરૂપે એક ગાળકુવા ગામનું જે એક જળ સંચય એમ કરીને એક વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, એની અંદર એ બાબતને મૂકી કે જેથી ગામના દરેક લોકો સુધી પહોંચે. અને બીજી દિવસે સવારે સાડા છ વાગે બીજો એક મેસેજ એ ગ્રુપમાં મૂકવામાં આવ્યો કે આ કામગીરી આજે જ કરવી છે અને બોરનો જે ખર્ચ છે કે જે કંઈ બોરિંગનો જે ખર્ચો હતો કંઈક એંસી રૂપિયા ફૂટના પીવીસી પાઇપ સાથે કંઈ થોડો નાખવો પડતો હતો લગભગ ત્રણસો રૂપિયા જેવા ફૂટ પ્રમાણે હતા. અને આખો જે ખર્ચ જે હતો યોજનાનો એ અગિયાર હજાર રૂપિયા જેટલો હતો. અને એ બાબતની અંદર મૂકી દરેક જણા ફાળો આપે પોતપોતાનો.
તો આપણે આ કામગીરી આપણે ઝડપથી આજે જ કરી શકીએ એમ છે. અને માનવામાં ન આવે એવી રીતે નવ વાગ્યા સુધીની અંદર લોકોએ, ખાસ કરીને દરેક યુવાનોએ, આગેવાનોએ એમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને નવ વાગ્યા સુધીની અંદર જે કંઈ ફાળાની જરૂર હતી એ ફાળો ત્યાં સંપૂર્ણપણે ભેગો થઈ ગયો. અને પછી ગ્રુપમાં લખવું પણ પડ્યું કે કોઈ પૈસા જમા નહીં કરાવતા, કેમ કે પૂરતા પૈસા આવી ગયા છે. ત્યારે સૌપ્રથમ તો હું આ ગાળકુવા ગામના લોકોને, આગેવાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગામ જે છે એ ખૂબ જ એક રીતે જોવા જઈએ તો આધ્યાત્મિક રીતે રંગાયેલું ગામ છે. ગામની અંદર એક બાજુ જ્યારે સ્વામિનારાયણનું મંદિર છે, એક બાજુ ભવાની માતાનું મંદિર છે, મંડળી છે, અને વિશેષ કરીને શાંતિ નિકેતન જે લાઇબ્રેરી છે અને યુવાનોની જે ટીમ છે એ સૌ સાથે મળીને આ કામગીરી ખૂબ સારી રીતે કરી છે. ત્યારે આ એક કામ જે છે ખરેખર પ્રેરણાદાયક છે કે એ ખૂબ જ ઓછા સમયની અંદર એમણે આ કામગીરી પૂરી કરી છે.
સર, આટલી સરસ પદ્ધતિ બીજા ગામમાં પણ થાય અને ત્યાંના લોકો પાણીની સમસ્યામાંથી બહાર આવે તો તેના માટે આપ શું સંદેશો આપશો?
આપણે પેલી જે કહેવત છે ને કે તન, મન અને ધનથી જો સેવા થવી જોઈએ, અથવા તો એમ કહેવાય કે દરેક ધર્મનો સાર એક જ છે કે જન સેવા એ જ પ્રભુ સેવા છે. જો દરેક વ્યક્તિ પોતાની રીતે વિચારતો થાય, આપણે જે વાત કરીએ કે તન, મન અને ધનથી, તો તનનો મતલબ એ છે કે એક જે કહેવાય કે શ્રમદાનની વાત આવે છે એની અંદર, જે ભૂતકાળની અંદર આપણા ગામડાઓની અંદર વિશેષ રૂપે ખૂબ સારી રીતે કામગીરી કરતા હતા કે કંઈ પણ કામ હોય, વ્યક્તિગત હોય કે સામૂહિક કામ હોય, બધા ભેગા મળીને કરતા હતા. તેમ શ્રમદાન જો જેટલો પણ એ આપશે આ આ કાર્યના માટે, એ પ્રમાણે એ કામને વધારે વેગ મળશે. બીજી જે બાબત આવે છે કે મનથી જે વાત આવે છે કે મનથી એટલે કે જે જો આ વસ્તુ સાચી છે અને સારી છે અને ઉપયોગી છે તો એ બાબતનો પોતે એક તો સ્વીકાર કરે જાતે કે આ ખરેખર કરવા જેવું છે, અને પોતે જો માને તો આ વસ્તુ ખરેખર કરવા લાયક છે, એમ બીજાને પણ એ માટે પ્રોત્સાહિત કરે, પોતાના મિત્ર મંડળને, આજુબાજુ જે પણ છે, તો એ કંઈ મનથી સેવા થાય છે. અને ત્રીજી જે બાબત છે કે ધનથી સેવાની વાત, આપ સૌ જાણો છો કે જે કંઈ પોતાનું પૈસાનું યોગદાન આપીને જે કાર્યના માટે જે જરૂર છે એમાં પોતાનો એ રાશિ, પોતાનો ફાળો એ આપી શકે છે. પરંતુ એક રીતે આપણે ઘણીવાર જોઈએ છે કે તન, મન અને ધનની જ્યાં સેવાની વાત આવે છે અને ત્યારે શું થાય છે કે બધાને એમ થાય કે ફક્ત પૈસા જે છે એ જ કદાચ મહત્ત્વનું છે, પરંતુ કદાચ ખૂબ આપણે જે ઊંડાણથી જોશું તો ખરેખર મનથી સેવા કરવી ખૂબ જ અઘરી છે. એકવાર કદાચ આપણે પૈસા આપી પણ દેતા હોઈએ છીએ, પણ મનથી બાબતને સ્વીકાર કરવો સારી બાબત છે, બીજાને પ્રોત્સાહન કરવું એ ખૂબ જ અઘરી બાબત છે. ત્યારે જે લોકો જે છે ગામના એ બાબતે વધારે જાગૃત થાય તનથી મનથી સેવા કરવાને માટે. અને જ્યારે પેલું જે કહેવાય ને કે કર્મનો સિદ્ધાંત જે છે આપણે સૌ માનીએ છીએ, કરેલું ફોગટ જતું નથી. જો બીજા માટે કંઈક કરે છે ચોક્કસ એના માટે પણ જે છે એ કંઈક સારું થશે એ આશા સાથે જો દરેક જણા એકબીજાને પ્રોત્સાહિત કરે તો ચોક્કસ ખૂબ જ ઓછા સમયની અંદર આ કામગીરી સારી રીતે દરેક ગામોમાં અને અલગ અલગ જગ્યા પર અનેક રીતે અનેક પદ્ધતિઓ છે, દરેકનો ઉપયોગ કરીને આ કામગીરી કરી શકાય એમ છે.
પાણી સંગ્રહ કરવાની આ પદ્ધતિ ખરેખર ખૂબ જ ઉપયોગી છે અને હું આશા રાખું છું કે પાણી બચાવવા માટે ગાળકુવા જેવા ઘણા બધા ગામો આ પદ્ધતિ અપનાવશે. જો કોઈ વ્યક્તિ પોતાના ગામમાં ચોમાસાના પાણીને ભૂગર્ભમાં ઉતારવાની જિજ્ઞાસા ધરાવતા હોય તો જરૂરી માર્ગદર્શન માટે શ્રી એસ ટી ગામિત સાહેબનો કોન્ટેક્ટ કરી શકે છે.